નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. એના પછી તમારે EPFO member home કરીને સર્ચ કરી લેવાનું અને પછી જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે એ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એટલે આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. હવે તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવાનો થશે. યુએએન નંબર તમને ના ખબર હોય તો એ કઈ રીતે મોબાઈલની મદદથી જાણી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ લેજો. એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. હવે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. તો હવે આપણે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઈએ. આપણે મોબાઈલની મદદથી પ્રોસેસ કરી રહ્યા છે એટલા માટે ક્યારેક સર્વર ડાઉન હોય તો થોડીવાર વેઇટ પણ કરવો પડે આપણે. એટલે સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. તો તમારે 6 ડિજિટનો જે ઓટીપી આવ્યો હોય એ એન્ટર કરી નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી દેવાનો. તો આપણે આપણા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં જે ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. હવે જેવું તમારું અકાઉન્ટ વેરીફાઈ થઈ જાય એના પછી તમને તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. અલર્ટ તમારે આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી અને અલર્ટ બેક કરી લેવાનું. એટલે હવે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. સૌથી પહેલાં તો હોમ, વ્યૂ, મેનેજ એકાઉન્ટ અને ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે. હવે જો તમારે પીએફની આવી માહિતી Gujarati માં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને એક લાઇક કરી દેજો અને જેને પણ પીએફ ઉપાડવું હોય એને આ વિડીયો શેર કરી દેજો. તો હવે આપણે પીએફ ઉપાડવું એના માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી ક્લેમવાળા ઓપ્શન ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. અને તમે જ્યારે ક્લેમ કરી લ્યો એના પછી એનું સ્ટેટસ ચેક કરવું હોય તો ટ્રેક ક્લેમ સ્ટેટસમાંથી તમે સ્ટેટસ ચેક કરી શકો. હવે જેવા આપણે ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી થોડી વારમાં કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે ઘણા લોકો એવું કરે કે જ્યારે આવો વેઇટ કરવો પડે થોડી વાર માટે ત્યારે એ વેઇટ ના કરે અને દુકાને જઈ અને પીએફ ઉપાડવા માટે ત્યાં એપ્લાય કરે.
એટલે તમારી પાસેથી દુકાનવાળો 500 રૂપિયા લઈ અને પછી તમારું પીએફનું કામ કરી આપે, એના કરતાં તમારે ઘરે બેઠા આ રીતે પ્રોસેસ કરી અને તમે પીએફ ઉપાડી શકો. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ કરવાનો થશે. તો એના માટે પીએફ એકાઉન્ટમાં જે પણ બેંકની KYC કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો. એટલે હવે જેવા આપણે પાસબુકમાંથી જોઈ અને બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી આપણે જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એટલે આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થશે. એટલે જેવા તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરો એટલે વોર્નિંગમાં તમને જોવા મળી જશે કે આ જે બેંક એકાઉન્ટ નંબર છે એ તમારો જ છે, એ વેરીફાઈ કરવાનું થશે. એના માટે તમને યસ અને નોનો ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે આપણે જે ડિટેલ એન્ટર કરી એ આપણા બેંક એકાઉન્ટની જ છે, એટલા માટે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ કરીને જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી થોડી વારમાં વેરીફાઈ થઈ જશે અને વેરીફાઈ થઈ ગયા પછી તમને તમારું નામ, તમારી જન્મ તારીખ અને એ બધી તમારી ડિટેલ જોવા મળી જશે. એટલે હવે તમારે આ બધી ડિટેલ જોઈ લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે પીએફ એડવાન્સ ફોર્મ 31 કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. અને જો તમે નોકરી છોડી દીધી હોય તો સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરો. એના પછી પીએફ એડવાન્સ ફોર્મ 31ની નીચે ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમે જે પણ કંપનીમાં કામ કરેલા હોય એ બધી કંપની જોવા મળી જશે. હવે તમારે જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. હવે આપણે કંપની સિલેક્ટ કરી લઈએ. આપણે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું છે એ કંપની સિલેક્ટ કરી લઈએ અને પછી તમે નીચેની તરફમાં આવી જાઓ એટલે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે તમને ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં તમારે જેટલું પીએફ ઉપાડવું હોય એ એન્ટર કરવાનું થશે. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ જે આધાર કાર્ડની પાછળ આપેલું હોય એ એડ્રેસ એન્ટર કરી દેવાનું. એટલે જેવા તમે એડ્રેસ એન્ટર કરો એના પછી નીચેની તરફમાં તમારે તમારી પાસબુકની એક ફોટો કોપી અપલોડ કરવાની થશે. એટલે તમારે તમારી પાસબુકનું જે પેલું પેજ હોય જેમાં bank account number, IFSC code બધું સરખી રીતે દેખાતું હોય એ રીતે ફોટો પાડી અને ફોટો અપલોડ કરવાનો થશે.
અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમને ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે. ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે જે પણ ઓટીપી તમારા મોબાઈલમાં આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને પછી 3થી 4 દિવસની અંદર તમારા પીએફના આ રૂપિયા જે તમે ક્લેમ એપ્લાય કરેલો છે એમાં જે પણ રૂપિયા તમે એન્ટર કરેલા છે એ રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને જ્યારે તમે પ્રોસેસ કરો ત્યારે તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ કરીને જણાવજો, એ પ્રોબ્લેમનું જે પણ સોલ્યુશન હશે એનો રિપ્લાય હું તમને આપીશ.